મેડિકલ કોલેજના છાત્રો સાથે રેગિંગ કરનાર આઠ આરોપીઓને નીલમબાગ પોલીસે ઝડપી લીધા. મેડિકલ કોલેજના છાત્રનું અપહરણ કરી મારમારી રેગિંગ કરવામાં આવ્યું હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે આરોપી મિલનભાઈ હિંમતભાઈ કાકલોતર, પિયુષભાઈ અભયસંગભાઈ ચૌહાણ, નરેનભાઈ નાથુભાઈ ચૌધરી, મુન્નાકુમાર મહેશભાઈ પટેલ, અભિરાજભાઈ મહિપતસિંહ પરમાર, બલભદ્રસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ, જયદીપસિંહ બાપાલાલસિંહ ગોહિલ, હાર્દિકભાઈ દિલીપભાઈ ધામેચાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.